ચાલો, આજે એક એવી વાત સમજીએ જે જીવાત નિયંત્રણની આખી રીત બદલી શકે છે. આપણે જીવાતો પાછળ ભાગવાને બદલે એમનાથી બે કદમ આગળ કેવી રીતે રહી શકીએ? આ માટે એમનું જીવનચક્ર સમજવું પડશે. આ કોઈ લડાઈ નથી, પણ એક બુદ્ધિની રમત છે.
ખેતીમાં એક બહુ મોટી સમસ્યા છે, નહીં? પાકને જીવાતો વગાડી જાય, આપણે મોંઘી મોંઘી દવાઓ લાવીને છાંટીએ, પણ કંઈ ફાયદો જ નહીં. એવું લાગે કે એક જ ચક્કરમાં ફસાઈ ગયા છીએ. પણ સવાલ એ છે કે શું આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે ખરો?
હા, બિલકુલ રસ્તો છે. અને એ ગુપ્ત હથિયાર છે જીવાતોનું જીવનચક્ર સમજવું. આ કોઈ સ્કૂલના બાયોલોજીનો પાઠ નથી હો. આ તો એક એવી વ્યૂહરચના છે જાણે દુશ્મન શું ચાલ ચાલવાનો છે એ આપણને પહેલાથી જ ખબર પડી જાય.
તો આ જીવનચક્ર છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો જીવાત એના જન્મથી લઈને મોટી થઈને ફરી પાછા ઈંડા મૂકવા લાયક બને ત્યાં સુધીના બધા જ સ્ટેપ્સ. અને આ સ્ટેપ્સને ઓળખવા એ જ તો અસરકારક નિયંત્રણની અસલી ચાવી છે.
હવે મોટાભાગની જીવાતોના જીવનચક્ર બે પ્રકારના હોય છે. એક છે પૂર્ણ રૂપાંતર અને બીજું છે અપૂર્ણ રૂપાંતર. ચાલો, આ બંને શું છે એને જરા નજીકથી જોઈએ.
સૌથી પહેલાં વાત કરીએ પૂર્ણ રૂપાંતરની. આમાં ચાર અલગ અલગ તબક્કા હોય છે. મોટાભાગની નુકસાનકારક જીવાતો, જેમ કે ગુલાબી ઈયળ કે લશ્કરી ઈયળ, આ જ કેટેગરીમાં આવે છે.
તો આ રહ્યા એ ચાર તબક્કા. પહેલું, અંડા. પછી એમાંથી નીકળે ઈયળ. ઈયળ મોટી થઈને બને કોશ અને છેલ્લે કોષમાંથી બહાર આવે પાંખવાળી પુખ્ત જીવાત. દરેક તબક્કે એનું રૂપ અને કામ કરવાની રીત એકદમ બદલાઈ જાય છે.
શરૂઆત અહીંથી થાય છે. માદા જીવાત પાંદડાની નીચે, દાંડી પર કે પછી જમીનમાં સેંકડો ઈંડા મૂકી દે છે. આ એ સ્ટેજ છે જ્યાં આખી નવી ફૌજ તૈયાર થવાની રાહ જોતી હોય છે.
અને અહીંયા આવે છે સૌથી અગત્યનો મુદ્દો. પાકનું લગભગ બધું જ નુકસાન આ ઈયળના તબક્કામાં થાય છે. એ એક ચાલતું ફરતું ખાવાનું મશીન છે, જે પાન, ફૂલ, ફળ જે સામે આવે એ બધું જ ખાઈ જાય છે.
પેટ ભરીને ખાધા પછી ઈયળ કોષમાં ફેરવાય છે. આ એક શાંત અવસ્થા છે. આ સ્ટેજમાં જીવાત કોઈ નુકસાન નથી કરતી, પણ એના કવચની અંદર એનું આખું શરીર બદલાઈ રહ્યું હોય છે, પુખ્ત બનવા માટે.
અને છેલ્લો તબક્કો પુખ્ત જીવાતનો. હવે એનું એક જ કામ છે, પ્રજનન કરીને ફરીથી ઈંડા મૂકવા અને આ નુકસાનનું ચક્કર ચાલુ રાખવું. એટલે આ ચક્રને તોડવું બહુ જ જરૂરી બની જાય છે.
ચાલો, હવે બીજા પ્રકાર પર આવીએ, જે છે અપૂર્ણ રૂપાંતર. આ થોડુંક અલગ છે, પણ એટલું જ મહત્વનું છે. સફેદ માખી, મોલોમશી, થ્રિપ્સ જેવી રસ ચૂસનારી જીવાતો આ રીતે મોટી થાય છે.
અહીંયા ફક્ત ત્રણ જ તબક્કા છે: અંડા, નિમ્ફ અને પુખ્ત. અહીં કોષનો તબક્કો હોતો નથી. અને સૌથી મજાની વાત એ છે કે જે બચ્ચું, એટલે કે નિમ્ફ, ઈંડામાંથી બહાર આવે છે, એ દેખાવમાં લગભગ પુખ્ત જીવાત જેવું જ હોય છે, બસ નાનું હોય છે. આ ચક્રની શરૂઆત પણ પહેલાંની જેમ અંડાથી જ થાય છે. આ નિમ્ફ સ્ટેજમાં જીવાત પુખ્તનું નાનો વર્ઝન હોય છે. અને હા, કોષની જેમ આ આરામ નથી કરતું. આ તબક્કો પણ સક્રિય રીતે પાકનો રસ ચૂસીને નુકસાન પહોંચાડે છે. અને છેવટે આવે છે પુખ્ત જીવાત. તે સંપૂર્ણપણે વિકસિત હોય છે, પાંખો પણ હોય છે અને તે પણ પાકને નુકસાન પહોંચાડે છે. એનું પણ મુખ્ય કામ આગામી પેઢીને જન્મ આપવાનું જ હોય છે. તો આ બધી જીવવિજ્ઞાનની વાતોનો ખેતીમાં શું ફાયદો? ખરો સવાલ તો એ છે. ચાલો હવે એ જોઈએ કે આ જ્ઞાન આપણને વ્યવહારમાં કેવી રીતે મદદ કરી શકે છે અને પૈસા બચાવી શકે છે.
જુઓ, આના ફાયદા એકદમ સ્પષ્ટ છે. જો આપણને ખબર હોય કે જીવાત કયા તબક્કામાં છે, તો આપણે બરાબર એ જ સમયે સાચો ઉપાય કરી શકીએ. આનાથી ખોટી દવાઓનો છંટકાવ અટકે છે, ખર્ચ ઘટે છે અને સૌથી મહત્વનું, આપણા મિત્ર કીટકો અને પર્યાવરણને નુકસાન થતું બચી જાય છે.
તો હવે એક નક્કર પ્લાન પર આવીએ. જીવાતના જીવનના કયા તબક્કા પર કઈ પદ્ધતિ વાપરવી, એનું એકદમ સ્પષ્ટ માર્ગદર્શન મેળવીએ. જો, આ ચાર્ટ બધું જ એકદમ સાફ કરી દે છે. આજ તો છે આખી વ્યૂહરચના, દરેક તબક્કા માટે અલગ અને ચોક્કસ ઉપાય. જેમ કે અંડા દેખાય તો નીમ તેલ કે ટ્રાઇકોગ્રામા વાપરી શકાય. અને સૌથી ખતરનાક એટલે કે ઈયળ, એના માટે બીટી કે એનપીવી જેવી દવાઓ છે. એ જ રીતે પુખ્ત જીવાતો માટે લાઇટ ટ્રેપ કે ફેરોમોન ટ્રેપ. જુઓ, કેટલું સહેલું અને આયોજનબદ્ધ થઈ ગયું.
આખી ચર્ચાને અંતે ચાલો ફટાફટ એ મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ જે હંમેશા યાદ રાખવા જેવા છે. બસ આ ત્રણ વાતો ગાંઠ બાંધી લેવાની છે. પહેલું, સૌથી વધુ નુકસાન ઈયળ કરે છે. બીજું, નિયંત્રણ હંમેશા નાના તબક્કામાં, એટલે કે ઈંડા કે નાની ઈયળ વખતે સૌથી વધુ અસરકારક હોય છે. અને ત્રીજું, આ જ્ઞાન સીધા જ જંતુનાશકો પર થતો ખોટો ખર્ચ બચાવશે.
અને અંતમાં એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, જીવાત નિયંત્રણમાં આપણે કઈ દવા વાપરીએ છીએ એના કરતાં પણ વધુ મહત્વનું એ છે કે આપણે કયા સમયે પગલાં લઈએ છીએ. શું સાચો પાવર દવામાં છે કે સમયમાં? આના પર જરૂર વિચારજો.